DM news ચેનલના પડઘા પડ્યા. ધાનેરામાં પુલ ઉતરતા પડેલા ખાડાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. DM news ચેનલ દ્વારા વારંવાર ખાડાના અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવતા નેશનલ હાઈવેના અધિકારીઓના કાનમાં અવાજ ગુંજ્યો. DM news ચેનલ દ્વારા વારંવાર ખાડાના અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવતા નેશનલ હાઈવેના અધિકારીઓના કાનમાં અવાજ ગુંજ્યો છે અને લોકોને પડતી મુશ્કેલીઓનું હવે સમાધાન માટે નેશનલ હાઈવે દ્વારા ખાડાનું કાયમી નિકાલ માટે કામ હાથ ધરવામાં આવ્યું છે. આ કામ કરવા માટે હાઈવે રોડનો એક રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જેના કારણે ટ્રાફિક જામ સર્જાયો છે. આ ટ્રાફિકમાં પણ પોલીસ જવાનોનું કામ કરી રહ્યા છે, પરંતુ પુલ નીચે ઉતરતા ચાર રસ્તાઓ પડે છે, જેના કારણે ચારે દિશામાંથી વાહન આવે છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યાઓ થઈ રહી છે. આ ટ્રાફિક વચ્ચે વાહન ચાલકો પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે અને ડિવાઈડર પર ગાડી ચડાવી રોડ ક્રોસ કરતા નજરે પડે છે અને તે કેમેરામાં દ્રશ્યો કેદ થયા હતા. આમ ધાનેરામાં પુલના ખાડાનું કામ ચાલુ કરવામાં આવતા DM news ચેનલ દ્વારા વારંવાર અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવ્યા, ત્યારે આજે કામ ચાલુ કરવામાં આવ્યું છે.